નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના એક નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ છે મિત્રો આકાર પામતી જોવા મળી રહી છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમની દિશામાં જો મિત્રો કોઈ ફેરફાર થશે, એટલે કે મિત્રો આ આ વરસાદી સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર પૂર્વ દિશા તરફ જો આગળ વધશે તો આપણા ગુજરાત રાજ્યની સાથે મિત્રો અનેક ભારતના એવા રાજ્યો હશે ત્યાં મિત્રો આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા ફરીથી ખાસ કરીને મિત્રો ભૂક્કા બોલાવે તેવો વરસાદ વરસવાનો છે. જ્યાં મિત્રો ખાસ કરીને તમે અત્યારે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર કે ભારતના પર્વતીય વિસ્તાર સાથે મિત્રો ઉત્તર ભારતના તમામે તમામ વિસ્તારની અંદર ઠંડી સાથે મિત્રો ભારે પવનો છે અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો પવનોની ગતિવિધિ પણ અત્યારે ખૂબ જ વધારે જોવા મળી રહી છે અને મિત્રો ખાસ કરીને ભારતના પર્વતીય વિસ્તારોમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. મિત્રો ખાસ કરીને ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન તો તાપમાન ઠંડુ જોવા મળી રહ્યું છે, પરંતુ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતની જે ધરતી છે તપતી જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતના તમામે તમામ જિલ્લા, તમામે તમામ ગામડા હોય ત્યાં મિત્રો હાલ ગરમી છે અત્યારે ખૂબ જ પડતી જોવા મળી રહી છે. મિત્રો ખાસ કરીને ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને મિત્રો હાલ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે ગુજરાતના જુદા જુદા સ્થળ ઉપર જુદા જુદા મિત્રો ખાસ કરીને વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો આનું મુખ્ય કારણ એ છે કે જે વાતાવરણની અંદર થઈ રહેલી અસ્થિરતા. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો ભારતના ઊંડાણવાળા ભાગોની અંદર, દક્ષિણ ભારતના નીચાણવાળા ભાગની અંદર અરબ સાગર અને બંગાળની ખાડી, આમ મિત્રો બે સમુદ્રની અંદર નવી હલચલો સક્રિય બનતી જોવા મળે છે. નવા નવા વાવાઝોડા બનવાને લઈને પણ નવી આગાહી છે. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે એ મિત્રો આકાર પામી રહી છે. અને મિત્રો એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગની અંદર લો પ્રેશરમાંથી અત્યારે હાલ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનતી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ આગામી બેથી ત્રણ દિવસની અંદર તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ખૂબ જ વધારે જોવા મળશે. અને મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર આ વરસાદી સિસ્ટમ પરિવર્તિત થશે તો હાલ મિત્રો ભારતના દરિયાઈ કાંઠાના જે ભાગો હોય, દરિયાને અડીને આવેલા જે પણ મિત્રો ખાસ કરીને ભાગો છે ત્યાં પણ મિત્રો માછીમારોને માછીમારી ન કરવા માટે પણ હાલ સૂચના આપી દેવામાં આવી છે. એટલે કે મિત્રો ભારે પવનો ફૂંકાશે, પવનોની સાથે મિત્રો ફરી એકવાર વરસાદી રાઉન્ડ, કમોસમી વરસાદ, માવઠાનો નવો રાઉન્ડ શરૂ થતો હોય એવી મિત્રો આગાહી છે અત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી તરફથી દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ પણ તમે જોઈ શકો છો ભારતના પર્વતીય ભારતના ભાગની સાથે ખાસ કે મિત્રો તમે જોઈ શકો છો પંજાબ છે, રાજસ્થાન છે, દિલ્હી લાગુના વિસ્તાર છે, જોધપુર લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો ઘાટા વાદળો ઘેરાતા જોવા મળશે. ઠંડીની સાથે મિત્રો ફરી એકવાર કમોસમી વરસાદની પણ અત્યારે આગાહી છે. મિત્રો અત્યારે હાલ જુદી જુદી આગાહી સામે આવી છે, જુદા જુદા હવામાન નિષ્ણાતો તરફથી આગાહી દર્શાવવામાં આવી છે. જેમ જે મિત્રો સત્યાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો વાતાવરણમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે. એમનું મુખ્ય કારણ એ છે કે મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના ભાગની અંદર એક નાનકડી લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, વરસાદી સિસ્ટમ બની રહી છે. સાથે સાથે મિત્રો હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો હાલ નવા નવા વાવાઝોડા બનવાને લઈને નવી નવી લો પ્રેશરો બનતી જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી ખાસ કરીને નજર કરીશું કે કઈ રીતની વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો ભારતના જે ખાસ કરીને મિત્રો જે ઉત્તર ભારતના તમામે તમામ ભાગો છે ત્યાં પણ મિત્રો અત્યારે વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો આ વાદળોના ઝુંડ એકસાથે અથડાતા જોવા મળશે તો ફરીથી ગાજવીજ સાથે, આંધી તુફાન સાથે, વીજળીના ચમકારાની સાથે ગુજરાત સાથે મિત્રો ભારતના અનેક રાજ્યો છે ત્યાં મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું છે, તમામ ભૂક્કા બોલાવશે. અને મિત્રો અત્યારે જે અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર બની રહેલી જે વરસાદી પરિસ્થિતિ છે, એટલે કે વાવાઝોડા બનવા જઈ રહી છે. અને મિત્રો આ વાવાઝોડાના ભાગરૂપે ગુજરાત સાથે ભારતના દરિયાઈ કાંઠાના ભાગ હોય, એટલે કે મિત્રો દરિયાઈ કાંઠાને અડીને આવેલા જેટલા પણ ભાગો છે ત્યાં વધારે અસર જોવા મળવાની છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ પણ ગુજરાત સાથે મિત્રો ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગ હોય, જેમ કે ખાસ મિત્રો હું તમને હવે ખાસ કરીને મિત્રો જે હાઈ કોલ્ડ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો વાદળોના ઝુંડ અને ખાસ મિત્રો ઠંડીનું પ્રમાણ પણ હવે ગુજરાતની અંદર દિવસે ને દિવસે ઘટતું જોવા મળશે અને ગરમી અને ઉકળાટ એટલે કે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર પણ વધારો થતો જતો હોય એ રીતની મિત્રો ખાસ કરીને નવી આગાહી હવામાન વિભાગ તરફથી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો અત્યારે હાલ ગુજરાત સાથે ભારતમાં તેવડી ઋતુ એટલે કે ત્રણ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, તેમના વિશે પણ હું થોડીક વિગતવાર માહિતી તમને આપું. હવામાનને લઈને સમાચાર મળી રહ્યા છે. હવામાન નિષ્ણાતો તરફથી પણ મિત્રો એવી આગાહી કરવામાં આવી છે કે હાલ ત્રણ ઋતુનો અહેસાસ અત્યારે સમગ્ર ભારત દેશની અંદર થઈ રહ્યો છે. ખાસ મિત્રો તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ભારતનો નકશો અત્યારે રજૂ કરવામાં આવી રહ્યો છે. આ મિત્રો ભારતનો નકશો છે અને આ સાથે મિત્રો હું તમને ખાસ કરીને એક થોડીક વિગતવાર માહિતી આપું કઈ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મિત્રો ખાસ કરીને ત્રણ પટ્ટી હું તમને ખાસ કરીને દર્શાવવા માગું છું, જેમાં મિત્રો આ પહેલો ભાગ છે એ આપણા ભારતના ઉત્તર ભારતનો ભાગ, ત્યાં મિત્રો અત્યારે હાલ ઠંડીની સાથે મિત્રો પવનો પણ ખૂબ જ ફૂંકાતા જોવા મળી રહ્યા છે, ઠંડી ખૂબ જ વધારે જોવા મળી છે. મિત્રો આ બીજો ભાગ છે ત્યાં અત્યારે હાલ ભારતના જે મધ્યસ્થ ભારતના ભાગો હોય, મધ્ય ભારતના ભાગો હોય ત્યાં મિત્રો ખાસ કરીને ઉત્તર પૂર્વ અને પશ્ચિમી ભારતના જે ભાગો છે, વચ્ચેના જે ભાગો છે ત્યાં મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધી રહ્યું છે. અને ત્રીજો ભાગ છે ત્યાં મિત્રો ખાસ કરીને એક વરસાદી સિસ્ટમ, નવા નવા વાવાઝોડાને લઈને પણ નવી નવી કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આ મિત્રો સમગ્ર ભારત દેશની અંદર ત્રણ ઋતુ એકસાથે તે સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે. મિત્રો અત્યારે હાલ આજે થઈ છે મિત્રો ખાસ કરીને છવ્વીસમી ફેબ્રુઆરી અને મિત્રો આજે વાર થયો છે બુધવાર. અને મિત્રો ખાસ કરીને ગુજરાતવાસીઓ જાણી લેજો કે આજે મહાશિવરાત્રિના દિવસે ગુજરાતના કયા કયા વિસ્તારો છે, ભારતના કયા કયા વિસ્તારો છે જ્યાં મિત્રો આજે ફરી એકવાર મેઘગર્જના થતી જોવા મળશે. ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો સત્યાવીસ અઠ્યાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો શ્રીલંકાના તમામે તમામ વિસ્તારની અંદર વાદળોના ઝુંડથી આ તમામે તમામ ભાગ ઘેરાતો જોવા મળવાનો છે. સાથે સાથે મિત્રો હાલ બેંગલુરુ છે, પુડુચેરી છે, મદુરાઈ લાગુના વિસ્તાર છે, ચેન્નઈ લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર, આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો હાલ એવી આગાહી છે કે આગામી બેથી ત્રણ દિવસની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. હાલ મિત્રો ભર શિયાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ અત્યારે હાલ ભારતના દરિયાઈ કાંઠાના જે ભાગો છે ત્યાં જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો ભારતના ઉત્તર ભારતના ભાગો છે ત્યાં પણ મિત્રો ઠંડીની સાથે હાલ ખાસ કરીને મિત્રો ભારે પવનો ફૂંકાતા જોવા મળવાના છે. ઠંડીનું પણ પ્રમાણ મિત્રો ખાસ કરીને હવે વધતું જોવા મળવાનું છે. ઠંડીની સાથે મિત્રો પવનોની ગતિવિધિ પણ અત્યારે દર્શાવવામાં આવી છે. મિત્રો આ વરસાદી પવનોની ગતિવિધિ છે મિત્રો આપણા ભારતની સાથે સાથે ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર, અનેક ગામડાઓની અંદર અસર કરશે. સાથે સાથે મિત્રો આપણે જાણીશું કે આજે બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતના છૂટાછવાયેલા સ્થળો ઉપર કેવું વાતાવરણ જોવા મળશે, કઈ રીતનું મિત્રો તાપમાન જોવા મળવાનું છે તેમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો કચ્છના વિસ્તારની અંદરથી સૌપ્રથમ માહિતી મેળવીએ તો કચ્છ લાગુના વિસ્તારમાં ખાસ ગાંધીધામ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો નળિયા લાગુના વિસ્તાર છે, ખાવડ લાગુના વિસ્તાર છે. આ તમામ તમામ વિસ્તારની અંદર મિત્રો આજે ગરમી છે એ પણ ખૂબ જ પ્રમાણમાં જોવા મળવાની છે. ગરમી પણ મિત્રો ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન ખૂબ જ પડી રહી છે. એટલે કે મિત્રો ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી પણ વધારે તાપમાન છે અત્યારે હાલ વાતાવરણનો જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જૂનાગઢ છે, ખાસ મિત્રો થાન લાગુના વિસ્તાર છે, રાજકોટ લાગુના વિસ્તાર છે, તમામે તમામ મિત્રો આ વિસ્તારોની અંદર છે એ મિત્રો ગરમી પણ વધતી જોવા મળી રહી છે અને તાપમાનમાં પણ હાલ દિવસે ને દિવસે મિત્રો વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે છૂટાછવાયેલા સ્થળો ઉપર, વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો હવે આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરીએ કે હાલ જે આ વાતાવરણમાં મોટી અસ્થિરતા આવી એમનું મિત્રો મુખ્ય કારણ એ છે કે જે બંગાળની ખાડીમાં જે બની રહેલી જે લો પ્રેશર છે પોતાની તરફ આ વરસાદી સિસ્ટમ છે એ ભેજનું પ્રમાણ અને વાદળોના ઝુંડ છે મિત્રો આ વરસાદી સિસ્ટમ પોતાની તરફ ખેંચી રહી છે અને એક મજબૂત ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી આ લો પ્રેશર છે કન્વર્ટ થશે એવી પણ મિત્રો ખાસ કરીને શક્યતા જોવા મળી રહી છે. એવી પણ મિત્રો આગાહી છે ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા જુદા જુદા હવામાન નિષ્ણાંતો છે એમના દ્વારા મિત્રો હાલ જુદી જુદી આગાહી દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો ભારતના પર્વતીય ભારતના ભાગોમાં પણ પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે વાતાવરણમાં મિત્રો મોટી ઉથલપાથલ થતી જોવા મળી રહી છે, જેમના કારણે મિત્રો ખાસ કરીને ખેડૂતોના પાક છે એમને પણ નુકસાન થવાને લઈને નવી જ આગાહી અત્યારે સામે આવી રહી છે. એટલે કે મિત્રો ગુજરાત સાથે મિત્રો ભારતના અનેક રાજ્યો છે ત્યાં પણ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસર છે ખૂબ જ વધારે થવાની છે, એને લઈને પણ મિત્રો આગાહી છે એ અત્યારે જ હાલ દર્શાવવામાં આવી રહેલી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો જેમ જેમ દિવસો પસાર થવાના કારણે વાતાવરણની અંદર પણ મોટી અસ્થિરતા ઉત્પન્ન થતી જોવા મળે છે. ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારો હોય ત્યાં પણ મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું પડવાને લઈને પણ નવી આગાહી છે અત્યારે હાલ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો હાલ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે, પરેશ ગોસ્વામી છે, એમના દ્વારા મિત્રો જુદી જુદી રીતે જુદી જુદી આગાહી છે અત્યારે સામે આવી રહી છે.